હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજની રેસીપી છે નાના મોટા સૌને ભાવે તેવો ઘઉંના લોટનો શીરો. ગરમ ગરમ શીરો ખાવાની ખૂબ જ મજા આવે છે, તો રેસીપીને સ્કીપ કર્યા વગર પૂરી જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો શરૂ કરીએ આપણે ઘઉંના લોટનો શીરો બનાવવાનું. પહેલાં સામગ્રી જોઈ લઈશું. એમાં એક નાની વાટકી ઘઉંનો લોટ લીધો છે, કકરો લોટ લીધેલો છે. એના પછી ખાંડ લીધી છે, ખાંડનો બનાવવાનો છે. અને કાજુ બદામ ને દ્રાક્ષ લીધી છે, ઇલાયચી પાવડર અને ઘી લીધેલું છે. હવે આપણે એક તપેલીમાં એક ગ્લાસ પાણી એડ કરીને તેને ગરમ થવા દઈશું. પાણી ગરમ થઈ જાય એટલે આ ગેસને બંધ કરી દઈશું. તો પાણી ગરમ થઈ ગયું છે. એના પછી શીરો બનાવવા માટે એક કઢાઈ લઈ લઈશું, એમાં ઘી એડ કરીશું. એના પછી ઘઉંનો જે કકરો લોટ આવે છે એ લીધેલો છે, ભાખરીનો નહીં, એનાથી થોડો કકરો આવે છે એ લોટ લેવાનો છે ઘઉંના શીરો બનાવવા માટે. તો એક વાટકી મેં ઘઉંનો લોટ લઈ લીધો છે, એને એડ કરી દઈશું અને ઘી અને લોટને મિક્સ કરી લઈશું અને લોટને આપણે શેકાવા દેવાનો છે. જો તમને એવું લાગે કે ઘી થોડું ઓછું છે તો તમે ઉપરથી એડ કરી શકો છો. તો મેં અહીંયા થોડું ઉપરથી ઘીને એડ કરી લીધું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો લોટને શેકાવા દેવાનો છે. ધીમી આંચે આપણે લોટને શેકાવા દઈશું. તો આવી રીતે હલાવતા જઈશું અને લોટને શેકતા રહેવાનું છે. સતત હલાવવાનું છે, જેથી કરીને લોટ નીચે ચોંટી ના જાય અને બળી ના જાય, તેનું ધ્યાન રાખતા જવાનું અને લોટને શેકવાનો. તો આવી રીતે જ આપણે લોટને શેકતા રહીશું. અને જો લોટ શેકાઈ જાય એટલે તરત જ આવી તમે જોઈ શકો છો કે દાણો દાણો છૂટો પડી જાય છે. તો આવી રીતે આપણો લોટ શેકાઈ ગયો છે. 5 મિનિટ જેવું લાગશે. એના પછી જે ગરમ પાણી આપણે કર્યું હતું એ નાખી દઈશું. થોડું થોડું નાખતા જઈને ખૂબ જ હલાવતા રહેવાનું છે અને પાણી બળી ના જાય ત્યાં સુધી હલાવતા રહીશું. એના પછી આપણે ઇલાયચી પાવડર નાખી દઈશું, કાજુ બદામ અને ખાંડ નાખી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું.
મારી રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી મારી અવનવી રેસીપી તમને મળતી રહે. તો આપણો શીરો પણ અહીંયા રેડી છે. હવે આપણે એક પ્લેટમાં કે થાળીમાં લઈ લઈએ શીરો. તો સરસ મજાનો ગરમ ગરમ ઘઉંના લોટનો શીરો તૈયાર છે. કોમેન્ટ કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.